દ્વિઘાત બહુપદીના શૂન્યો શોધો. Very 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 most IMP પ્રશ્ન છે અને એ પણ 2 માર્ક્સની અંદર પૂછાય. જો સ્ટાન્ડર્ડ મેથ્સ લીધું હશે તો 3 માર્ક્સની અંદર શૂન્યો વચ્ચેનો સંબંધ શોધો, આવો પ્રશ્ન પૂછાશે. એટલે બેઝિક સ્ટાન્ડર્ડ હર કોઈએ બહુ જ કામનો છે. ટોટલ 3 નિયમો છે. વિડીયો થોડો લાંબો થશે બટ નિયમો સમજી લેશો તો તમને આ 2 માર્ક્સ ચોક્કસ મળશે, પાક્કી ગેરંટી. તો જરા જુઓ કે જ્યારે કોઈ પણ દ્વિઘાત બહુપદી આપેલી હોય તો એની અંદર તમારે પ્રથમ પદ અને અંતિમ પદનો ગુણાકાર કરવાનો. જ્યારે પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર કરો છો ત્યારે જો એ ધન આવે તો હવે પછીનો રૂલ્સ ફોલો કરવાનો. જો અગર ઋણ આવશે તો એના પછીનો નિયમ છે. પણ જો ધન આવે તો શું થશે? તો મધ્યમ પદ સરવાળો કરતા મળે. જો પહેલા પદનો અને છેલ્લા પદનો ગુણાકાર પ્લસ આવે તો સરવાળો કરતા મળે, આ નિયમ છે. હવે એડવાન્સ હજી કે સરવાળો કરતા મળે ત્યારે મધ્યમ પદ જો પ્લસ હોય તો બંને સંખ્યાઓ ધન લેવાની. જો મધ્યમ પદ ઋણ હોય તો જે બે સંખ્યાઓ તમે પસંદ કરો છો એ બે સંખ્યાઓ ઋણ લેવાની. આના સોલ્યુશન કરાવીશ આગળ જતા, બટ નિયમો તમને ખબર હોવી જોઈએ. નિયમ નંબર 2 કે પ્રથમ અને અંતિમ પદનો ગુણાકાર જો ઋણ આવતો હોય તો મધ્યમ પદ બાદ બાકી કરતા મળશે. આ નિયમ છે. અને હવે મધ્યમ પદની નિશાની સેટ કરવાની. જો મધ્યમ પદ ધન હોય તો મોટી સંખ્યાની નિશાની ધન આવશે અને નાની સંખ્યાની નિશાની ઋણ આવશે. It's rules. But જો મધ્યમ પદની નિશાની માઇનસ હોય તો જો મધ્યમ પદની નિશાની ઋણ હશે તો મોટી સંખ્યા ઋણ લેવાની અને નાની સંખ્યા છે એ ધન લેવાની. આ નિયમો આવડશે તો જ દાખલા થશે, બાકી ગોખણ પટ્ટી કરીને જજો. નિયમો શીખી લેશો, ગમે એવો રકમ બદલીને બી દાખલો પૂછશે તો પણ તમે આરામથી કરી શકશો. અને હજી એક ત્રીજો ઝીણો નિયમ છે કે જ્યારે ભાગલા પાડ્યા પછી મધ્યમ પદના જે તમે ભાગ પાડો ને એની અંદર જો ત્રીજું પદ ઋણ આવતું હોય તો ઋણ નિશાની છે ને એને બહાર લેવાની અને ચોથા પદની જે નિશાની છે એને બદલી દેવાની. પ્લસ હોય તો માઇનસ કરવાની અને માઇનસ હોય તો પ્લસ કરવાની. આ રૂલ્સ જો તમે કમ્પ્લીટ કરી લીધા તો આના પછીનો દાખલો કેવી રીતે ગણવાનો એનું તમને ક્લિયર ખબર પડી જશે. જૈસે કે આ દાખલો કેવી રીતે ગણાય એ નિયમથી ખબર પડશે, આ દાખલો કેવી રીતે ગણાય એ નિયમથી ખબર પડશે. આ નેક્સ્ટ વિડીયોમાં ગણાવું છું, તો હા ફોલો જરૂર કરી દેજો, જેથી દરેક વિડીયો જોઈ અને તમે સારી રીતે તૈયારી કરી શકો. અને હા, ઇન્સ્ટાગ્રામની અંદર રોજની 15 મિનિટ આપણા વિડીયો જોશો તો જ્યાં છો ત્યાંથી 15% વધશે એની ગેરંટી છે. પણ હા, ઓલરેડી 90 છે તો 15 નહીં વધવાના.